એક ખાસ મિશન પર છીએ. હું અને મારો મિત્ર બિટ્ટુ નવો Oppo Reno ચૌદ Pro mobile લેવા માટે બેચરાજી જઈ રહ્યા છીએ. આ ફોન વિશે અમે ઘણી રિસર્ચ કરી છે અને આતુરતાપૂર્વક તેની રાહ જોઈ રહ્યા છીએ. રસ્તામાં શું મજા આવશે, કયા પડકારો આવશે અને અંતે આ નવો ફોન અમારા હાથમાં કેવો લાગશે, તે બધું જ તમારી સાથે શેર કરીશું.
આપણે બીટુ ભાઈને તરસ લાગી છે એટલે પરબે પાણી પીવા ભર્યા છીએ. તો તમે જુઓ, આપણો બીજો બ્લોક છે. છે બહુ ગરમ હે કે ઠંડુ હે?
ફ્રીજ મેલ્યું હોય ને અંદર.
એટલે ઠંડુ હે. આ ફ્રીજ તો છે ને અંદર અંદર, પરંતુ
જોરદાર.
કોઈ વાંધો નહીં, ભલ્યો આપણે. આ આશ્રમ બબેલના હાથીવાળા વચ્ચે આશ્રમ. તો આપણે પાણીની બોટલ ભરી રહ્યા છે, બીટું પાણી પીવા હરી. અને આપણે હવે બેચરાજી નીકળીએ. ચલો તાન યાર, મસાલો બસાલો બનાય, હોપારી મને ખવડાવી થોડીક.
લાયો સિગ્નેચર.
હોપારી જેવી મજા ના આવે યાર.
એ વાત સાચી.
ના, હોપારી ખાઈ હેડો થોડી. ચાલો, બીટુ એક્ટિવા ચાલુ કરે છે. મારો સેલ હેડો હેડો ઉપડી. હા ભાઈ, જવા દો જવા દો, અમે વના છીએ. બેચરાજી દયાનંદ કોમ્પ્લેક્સ પહોંચી ગયા આપણે. હવે આપણે જવાનું છે મોટા ભાઈ ઇલેક્ટ્રોનિક્સમાં. આપણે ફોન ઓપ્પો રેનો ફોર્ટીન બુધાયો છે, તે લેવા માટે જવાનું છે.
હા, કાયદા કાયદા.
અને આ જોજો ભાઈ, બંધા નહીં.
હા, દિવસ નાખી ને યાર.
બેચરાજી ટ્રાફિક થયું જબરજસ્ત.
લડે ના
બે બસો વચ્ચે વચ્ચે આવી ગઈ છે, એના લીધે ટ્રાફિક થઈ ગયું જબરજસ્ત બેચરાજીમાં.
ખોટા આયા હોય. હા, ચલો માલો.
બસ વાળા જબર હેરાન કર્યા આજ તો.
ગાળો ખાઈ ખાઈને મરી જા. હા, મારા
શું કર્યું?
દિલ્હી પેટ્રોલ ડીઝલ નહીં હાલવાનું. પંદર વર્ષ જૂની હોય ને ગાડી, પછી તે સ્ક્રેપમાં નાખી દેવાની.
બાઈકો વાળો જબર સાઈડ કાપ હલે યાર.
પોલ્યુશન કરતા હે.
કેવું કરે?
પોલ્યુશન.
મોટા ભાઈ માં આવી ગયા. આ બીટો મુતેણો થયો, મૂતરાવતા આ બાજુ આ બાજુ નહીં, પાછળ છે. ચડો પછી આપણે આગળનો વિડીયો આગળ જોઈએ.
તો ફાઇનલી બિટ્ટુએ મોબાઈલ લઈ લીધો. હવે આપણે બિટ્ટુ પાર્ટી આલા છે કે ખાલી પાર્ટી આલા જોઈએ. હવે મોબાઈલ તો લઈ લીધો.
દારૂ કે પાર્ટી લાડા દેખી કોને
ચલો તાર મોટા ભાઈ ઇલેક્ટ્રોનિકમાં. ચલો તાણ હવે આપણે આગળ તો ખાસું પીશું, નાસ્તો કરશું. ચાલો,
એ તો રગડા સમોસા.
રગડા સમોસા પતી ગયું ભૈયા. હડો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. હળવે હળવે હળવે. પલળી પલળી. તો હળો કરો ચાલુ, હળો પકડી.
જાઓ.
થોડીક પીડ્યો હવા બધું પોણી ગયું. બસ હવે આપણે મોબાઈલ લઈને ઘરે જ નીકળીએ છીએ. હવે પછી બિટ્ટુના બ્લોગ આવશે, બિટ્ટુની ચેનલ ઉપર નવી ચેનલ બનાવવાના છીએ આપણે, બરોબર ને?
હમ
બિટ્ટુનો બ્લોગ હવે એના મોબાઈલમાં આવશે. નવો મોબાઈલ લીધો છે આજ. કયો લીધો Bittu?
Fourteen Pro Max.
Fourteen Pro Max mobile લીધો, બરોબર. હવે પછી યુટ્યુબમાં બિટ્ટુના બ્લોગ આવશે.